હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, બોલો ને, આમ અચાનક અહીંયા બોલાવવાનું કારણ? ક્યાંય બહાર જવું હતું?
બહાર નથી જવું, પણ તમારી સાથે થોડી વાત કરવી હતી.
મારી સાથે? મારી સાથે શું વાત કરવાની છે?
તમારે મારું એક કામ કરવાનું છે.
તમારું કામ અને મારે શું છે? કેવું છે? કંઈ સાડી બાડી જોતી છે કે?
ના.
તો?
જુઓ, આ તમે તે દિવસે વાત કરી હતી ને એના પછી દેવાંગે મારા સસરાને, મેં મારા સાસુને, મારા સસરાના પહેલા વાઈફને, બધાને જ તે આ વાત પૂછી, વાત જાણવાની કોશિશ કરી, પણ કોઈ છે ને સરખો જવાબ નથી આપતું. બધા વાતને ફેરવ્યા કરે છે. અને હવે વાત શું છે ને એ વાત મારે જાણવી છે, એટલા માટે તમને બોલાવ્યા છે.
ના કીધું હોય એનું રીઝન તો કંઈક હશે જ ને. અને તે પ્રેમથી પૂછ્યું હશે, કંઈક ફોર્સ કરીને પણ પૂછાય ને માણસને.
પૂછ્યું, બધી રીતે પૂછી લીધું છે, ફોર્સ કરીને પણ પૂછ્યું અને પ્રેમથી પણ પૂછ્યું, પણ કોઈ જવાબ આપવા રાજી નથી. અને અમારા સસરા, એમના જે પત્ની છે ને, એ તો એવું કહે છે કે આમાં મારો જ વાંક હતો, મારા લીધે બધું થયું છે.
હા તો શું?
પણ શું વાત હતી ને એ વાત નથી કરતા.
પણ એ લોકોને સમજવું જોઈએ ને, જે વાત છે એ ક્લિયર કરશે તો જ ખબર પડશે ને આગળ કે શું કરવું ને શું નહીં. તો આમાં હું શું કરી શકું હવે?
તું છે ને, મારા રીચા મમ્મી છે ને, રીચા સાસુ, એમને મળીને એમની સાથે વાત કર, વાત જાણવાની કોશિશ કર.
હમ. હું એમની સાથે વાત કરું? જેણે વાત તને નથી કીધી એ વાત મને થોડા કરશે. હું તો બહારની વ્યક્તિ છું, પાડોશી છું, અને આવું બધું વિચારીને વાત મને તો કરવાના જ નથી.
કદાચ એવું પણ વિચારી શકે ને કે ઘરનાને ને ઘરનાને વાત કરીશું તો શું મોઢું બતાવીશું, મતલબ જે પણ વાત હોય એનું. અને એવું પણ બની શકે કે આ વાત કરવામાં અને કરવામાં ફેર પડે. આ પોતાના વ્યક્તિઓને ના કહી શકતા હોય, બહારના વ્યક્તિઓને કહીને દુઃખ હળવું કરવા માંગતા હોય. એકવાર ટ્રાય કરવામાં શું જાય છે?
કદાચ વાત ઊંધી થઈ તો? મને એમણે કીધું તો કે તારે આ બધી પંચાયતમાં પડવાની શું જરૂર છે? સાચું કહું ને તો મેં આ વાત અશોકને પણ કરી હતી, તો એણે તો મને ચોખ્ખી ના પાડી દીધી કે તારે આવી બધી વાતમાં પડવાની કોઈ જરૂર છે જ નહીં. પણ એનો તો કોઈ સવાલ નથી, પણ મને નથી લાગતું કે આ તારા રીચા સાસુ મને કંઈ કહેશે.
ટ્રાય કરવામાં શું જાય છે? જુઓ, કદાચ ન કરનારને એવું બન્યું અને એમને તમને કહી દીધું તો?
પણ તું તો એની વહુ થા છો, તો તને વાત નથી કરતા તો આવી રીતના તો આપણે કઈ રીતે વિચાર શકીએ?
એ તો છે, પણ હા, મતલબ કે મારા અને એમના જે સંબંધ છે એના કરતાં તો મારા સાસુને મેં તારી સાથે વાત કરતા ઘણીવાર જોયા છે. એના ઉપરથી મને એવું લાગ્યું કે કદાચ કદાચ એ વાત તને કરવા માંગતા હોય તો?
જો આ તું કહે છે ને એટલા માટે હું ટ્રાય કરીશ. પહેલાં તો બીજી બીજી વાતો કરીશ, પછી ધીમે ધીમે પૂછી તો લઈશ. હવે એમનો જવાબ જે આવે ને એ હું તને જાણીને કહીશ. હવે મને તો 99% ખબર જ છે કે એ કશું કહેવાના જ નથી, કેમ કે આટલા વર્ષ વીતી ગયા છે છતાંય છતાંય એમણે કોઈને કીધું નથી અને તારા નવા મમ્મીને એક્સેપ્ટ કરી લીધા છે.
હા, એ વાત જ મહત્વની છે કે એમને વાંધો શું પડ્યો હતો? અરે, બીજા લગ્ન કરવા દીધા, એની પરમિશન આપી દીધી. હા, આ બધું છે ને મારા માનવામાં નથી આવતું.
તારા પપ્પાની ભૂલ જ છે ને. તારી મમ્મી તારી નવી મમ્મીને તો હથેળીમાં રાખે છે અને આ તારા જૂના મમ્મી, એમને તો બચારાકને કેટલું દુઃખ સહન કરવાનું એ જ ખબર નથી પડતી. તું એમને જ્યારે જોઈશ ને ત્યારે બસ એમની આંખોમાં આંસુ આંસુ ને આંસુ, આપણને દયા આવી જાય છે. પણ તારા પપ્પાને તો કાંઈ ફેર નથી પડતો.
હા, એમને અમે ફેર નહીં પડે કોઈની વાતથી. અત્યાર સુધી કોઈ દિવસ કોઈનું સાંભળ્યું નથી. પણ પ્લીઝ તું છે ને મારા સાસુ સાથે વાત કરજે, જાણવાની કોશિશ કરજે.
હા, તારા માટે છે ને હું જરૂરથી ટ્રાય કરીશ. જો ભગવાનની દયાથી આ તારા સાસુ છે ને મને બધી વાત કહી દે ને તો આ વાતનો કંઈક ઉકેલ આવે.
ભગવાનને મારી પણ એવી પ્રાર્થના છે કે હવે પ્લીઝ એ બધી વાત તને કરી દે.
હમ.
હે ભગવાન, ઘણાય કામ છે ઘરમાં.
જય શ્રી કૃષ્ણ આંટી.
અરે, જય શ્રી કૃષ્ણ હેતલ. અચાનક ઘરે કંઈ કામ હતું?
હા, થોડું કામ હતું ને. તમે આમ કંઈ બહાર જતા હતા? ડિસ્ટર્બ કર્યા મેં?
ના ના, એવું નહોતું. હું તો જરા નીચે કામ હતું ને એટલે જતી હતી. અને આ શું કહેવાય કે તને તો ખબર છે ને, અમારું ઘર ઘણું મોટું છે, એટલે કાંઈક ને કાંઈક, કાંઈક ને કાંઈક કામ ચાલતું રહે.
હા, સાચી વાત છે. એકચ્યુઅલી હું છે ને દામિની પાસેથી ડ્રેસ લેવા આવી હતી, મારે બહાર જવું છે ને એટલા માટે.
અચ્છા, તો દામિની બહુ કદાચ એમના રૂમમાં જ હશે, પૂછી લો ને.
હા આંટી, હું હમણાં જ જાઉં ત્યાં, પણ મારે છે ને તમને એક વાત પૂછવી હતી. વાત સાવ નાની એવી જ છે આંટી.
વાત મને જો બેટા, વાત ઘરની છે કે પછી કોઈ કામની છે, શું છે જરા જણાવ તો ખબર પડે.
આંટી, વાત છે ને આ તમારા ઘરની જ વાત છે અને વાત બહુ ઇમ્પોર્ટન્ટ છે.
ખોટું ના લગાડો તો નાનું મોઢું ને મોટી વાત કરું છું. છેલ્લા ઘણા સમયથી છે ને મારા મનમાં એક પ્રશ્ન હતો કે આ નરેશ અંકલે બીજા મેરેજ કેમ કર્યા, શું કામ કર્યા? અને તમે એમની બીજી વાઈફને રાજી ખુશીથી એક્સેપ્ટ પણ કરી લીધી. અત્યાર સુધી કોઈ દિવસ નહીં, બધી બધી જગ્યાએ બહુ બધી તમારી વાતો થઈ છે, પણ મારા મનમાં આ પ્રશ્ન હતો ને તો થયું કે આજે તો રીચા આંટીને પૂછી જ લઈશ.
જો બેટા, જેટલા મોઢા એટલી વાતો. કોઈ સારી કરે કે કોઈ નબળી કરે. હા, પણ જો આ અમારા ઘરનો પ્રશ્ન છે. જો બેટા, તું અમારા પડોશમાં રહે છે અને દામિનીની સારી મિત્ર છે, તો અમારા ઘરની વાતમાં ન પડે ને તો વધારે સારું.
આંટી, એવું નથી કે હું તમારી ઘરની વાતમાં પડવા માગું છું, પણ વાત એમ છે કે ઘણા સમયથી છે ને આ તમને સાવ ઉદાસ ઉદાસ જ જોઉં છું. કોઈ દિવસ તમારા મોઢા ઉપર મેં સ્માઇલ નથી જોઈ, એટલે થયું કે એક સ્ત્રી સ્ત્રીનું દુઃખ હળવું કરી શકે. કદાચ એવું પણ બને કે તમે આ વાત છે ને દામિનીને શેર ન કરી શકતા હોય કે ઘરના બીજા કોઈ વ્યક્તિને શેર ન કરી શકતા હોય, તો મને તમારી દીકરી જાણીને આ વાત શેર કરી શકો છો. તમારું દુઃખ હળવું થશે અને તમારું મન પણ હળવું થશે. અને જુઓ આંટી, તમે આ વાત કરશો ને તો આ વાતનું કંઈક તો સોલ્યુશન આવશે, કંઈક તો ઉકેલ આવશે ને.
સાચી વાત છે, વાત કરવાથી વાતનો નિવેડો આવે, પણ જે વાતને હું ઉકેલવા જ નથી માંગતી એ વાતને ઉકેલવી શું કામ?
પણ શું?
એમ સમજ કે ભૂતકાળની એક ભૂલ હતી જેના કારણે હું બધું સહન કરી રહી છું. અને કહેવાય છે ને કે માણસ જ્યારે ભૂલ કરે ને તો એની સજા તો કોઈ પણ ભોગે ભોગવવી જ પડે.
પણ આંટી,
એમ સમજ ને કે હું સજા જ ભોગવી રહી છું.
જુઓ, તમે તમારી નાની એવી ભૂલને આવડી મોટી બાબત બનાવી દો ને એ તો ખોટું કહેવાય ને. અને આમ પણ
ભૂલ મારી નાની છે કે મોટી એ તને ક્યાં ખબર છે? તો પછી શું કામ આ બધી વાતમાં પડે છે?
હા, તો હું એ જ કહું છું કે તમારી ભૂલ ગમે તેવડી હોય, પણ નરેશ અંકલને તમારી જોડે આવો વ્યવહાર ન કરવો જોઈએ.
બેટા, એ મારા અને મારા પતિ વચ્ચેની વાત છે, એમાં તારે વચ્ચે બોલવાની જરૂર નથી. માન્યું કે તને ચિંતા હતી એટલે તે મારી કાળજી લીધી, પણ આ કાળજીનો કોઈ અર્થ નથી. આ કાળજી લેવાનો કોઈ કરતાં કોઈ અર્થ નથી. એટલે મહેરબાની કરીને આજ પછી મારા અને મારા પતિ વચ્ચેની કોઈ પણ વાત હોય ને તો એ વાતને જાણવાની કોશિશ ન કરે તો વધારે સારું.
જુઓ આંટી, મને ખબર છે કે હું તમારી જૂની વાતોને યાદ દેવડાવીને તમને વધારે દુઃખી કરવા નથી માંગતી, અને એ પણ ખબર છે કે તમને દુઃખ તો થતું જ હશે, હું તમને બધા સવાલો કરું છું, પણ પ્લીઝ આંટી, તમે આટલા બધા મનમાં ને મનમાં ના મૂંઝાઓ.
ક્યારેક છે ને માણસને પોતાની વાત છે ને એક બીજા માણસને શેર કરવી જ જોઈએ.
સાચી વાત છે, માણસે પોતાની વાત બીજા માણસને શેર કરવી જોઈએ, પણ વાત શેર કરવા જેવી હોય ને તો માણસ શેર કરે. જે વાતમાં કોઈ તથ્ય જ નથી એ વાતને શેર કરીને શું મતલબ?
તમને કદાચ એવું લાગતું હોય ને કે હું આ વાત બધાને કરીશ, તો હું કોઈને આ વાત નહીં કરું.
છોડ. છોડ ને હેતલ, મારે આ વાત વિશે કોઈ વાત નથી કરવી. હા, જો તું જે કામ માટે આવી છે ને એ કામ કર.
જુઓ પપ્પા, અમે લોકોએ છે ને આજે નિર્ણય કર્યો છે, તમારે સાચી વાત તો જણાવવી જ પડશે. બહુ થઈ ગયું, અત્યાર સુધી તમે બહુ વાતને છુપાવીને રાખી છે. આજે કહી જ દઉં કે તમારે અને મમ્મી વચ્ચે પ્રોબ્લેમ શું છે.
જો, તું નાનો હતો ને ત્યારથી મેં તને ભણાવ્યો ગણાવ્યો, તારી બધી ઈચ્છા પૂરી કરી, તે જોવે એ મેં આપી દીધું. તારો વિચાર હતો કે હું દામિની છોકરી સાથે પ્રેમ કરું છું, એની સાથે લગ્ન કરવા માંગુ છું, એની સાથે મેં તારા લગ્ન કરાવી દીધા. ત્યાં હું માગ્યું ને મેં ન આપ્યું એમ કે.
બસ આ એક સવાલનો જવાબ નથી આપ્યો પપ્પા. હજાર વખત તમને પૂછ્યું છે, પણ આજે છે ને, આજે લાસ્ટ ટાઈમ પૂછી રહ્યો છું. જો તમે મને જવાબ નહીં આપો ને પપ્પા, તો આજે ફાઇનલ છે. જો અમને લોકોને જવાબ નહીં મળે ને તો અમે લોકો આ ઘર છોડીને જતા રહીશું અહીંયાથી.
શું બોલે છે તું? કઈ ભાન પડે છે?
સાચું જ બોલું છું ને મમ્મી, તમે જ વિચાર કરો ને, આ બંને વચ્ચે એવી તે વળી કઈ વાત છે કે જે લોકો આપણને જણાવવા જ નથી માંગતા? અને શું પ્રોબ્લેમ છે એવડો મોટો? હા, સાથે રહેવું છે પણ એકબીજાની સાથે બોલવું નથી. હા, પતિ પત્નીના સંબંધો રાખવા છે, નકર પછી તોડી નાખો ને સંબંધ. તો મમ્મીને છૂટા કરી દો તો એટલીસ્ટ એ પણ પોતાની લાઈફ તો સારી રીતે જીવી શકે ને.
પણ તું મારો દીકરો છે ને, આમ આ રીતે તારા પપ્પા જોડે કેવી રીતે વાત કરી શકે છે?
અરે પણ એક મિનિટ, અરે પણ હું ક્યાં ના પાડું છું? એને જ્યારે જવું હોય ત્યારે આ ઘરમાંથી છૂટી જ છે. એને તો મેં 25 વર્ષ પહેલા કહી દીધું, તારે જવું હોય ને તો જા. પણ ઈ આ અત્યારના જમાનામાં અત્યારે ઈ પતિવ્રતા બનીને બેઠી છે. ઈ કે નહીં, જીવીશ તોય તમારી સાથે અને મરીશ તોય આ ઘરમાં. હવે એમાં હું શું કરું? બાકી મેં એને કઈ બાંધી નથી કે તું આના ઘરમાં રહે એમ.
ઠીક છે, જો તમે વાત નહીં જણાવો ને તો અમે લોકો, હું, દામિની અને મમ્મી, અમે લોકો આ ઘર છોડીને જતા રહીશું અહીંયાથી. અમારે નથી રહેવું આ ઘરમાં કોઈની સાથે.
જો,
આ શું બોલે છે? અને એક મિનિટ, આ શું બોલે છે તું? કઈ ભાન પડે છે કે નહીં? જે મોઢામાં આવ્યું એ બોલી કાઢ્યું.
અરે એને જવા દે. એને બહુ એમ છે ને કે હું આ ઘરમાંથી જતો રહીશ અને મારી રીતે જિંદગી જીવીશ, આ બધા મોજ શોખ હું કરી શકીશ, એ બધું છે ને દેવાંગ, બોલવું સારું લાગે, પણ જ્યારે આપણે ઈ અનુભવીએ ને ત્યારે ખબર પડે કે આ પૈસા હોય ને તો જ બધું થાય. ખાલી પૈસા ન હોય ને તો ખાલી વાતું જ થાય, આ જિંદગી જીવતા ન આવડે.
બસ હવે તમે તમારા છોકરાના પૈસાનો પાવર ન બતાવો. અને એ જે સવાલ પૂછે છે એનો જવાબ આપી દો ને, એટલે પતે એક વાત અહીંયા.
જો, હું મારી મરજીનો માલિક છું, સમજ્યા? મારે કોને જવાબ આપવો, કોને ન આપવો, એ મને જેમ ઈચ્છા થાય ને એમ હું કરીશ. અને તું આ જે ધમકી મારે છે ને કે હું આ ઘર છોડીને જતો રહીશ, મેં છે ને કંઈ તને રોક્યો નથી, કોઈને નથી રોક્યા. જેને જવું હોય ને એ આ ઘર છોડીને જ્યારે જવું હોય ત્યારે જઈ શકે છે.
સારું પપ્પાજી, તમને એવું છે ને કે આ પૈસાથી બધું થઈ જશે, તમને એવું છે કે અમે લોકો ઘર છોડીને જતા રહીશું, તો તમે બીજો દીકરો લઈ આવશો. યાદ રાખજો, પત્ની બીજી આવી શકે, દીકરા કે દીકરા વહુ નહીં.
અરે પણ દામિની, તમે પણ આવું બોલો છો. અરે એને તો સમજાવવાનું હોય તમારે, આ પપ્પા છે એની સામે ન બોલવાનું હોય, છતાંય તમે મારી સામે આવી રીતે બોલો છો.
તો જીત તો તમે લોકો પણ લઈને બેઠા છો ને. એવું તો ભૂતકાળમાં શું થયું હતું કે તમે લોકો આવી રીતે અબોલા લીધા છે, એકબીજાની સાથે સરખી રીતે વાત ન કરી શકો? કઈ વાતની સજા આપો છો મમ્મીને? કહી દો એટલે વાત થઈ જાય પૂરી. અમે પણ બીજી વાર આ વાતને નહીં ઉખાડીએ.
જો દામિની, તમે પૂછ્યું છે ને એટલે હવે મારે મજબૂરીમાં આ વાતનો જવાબ આપવો જ પડશે. વર્ષો પહેલાંની વાત હતી આ, જ્યારે અમારા લગ્ન થયા ને ત્યારે ગામડામાં અમે હતા અને ગામડાના રિવાજ પ્રમાણે લગ્ન કરતા હતા. અને અમારી જાન ગામડાથી લગ્ન કરીને અમે ઘરે જતા હતા, અમારા ઘરે જતા હતા લગ્ન કરીને, તો વચ્ચે રસ્તામાં અમે બાજુ બાજુમાં બેઠા હતા એક ગાડામાં. મેં એને જરીક એમ કીધું, તું થોડીક આઘી ખસ. ત્યાં કે નહીં, હું જ્યાં બેઠી ને ત્યાં બેઠી, આમાંથી હું તસુ ભારે હું હલીશ નહીં, નહીં હલું આય સહેજે નોય ખસી. ત્યારથી મેં નિર્ણય લઈ લીધો, જાન ઘરે પોગવા દે, સમાજની દ્રષ્ટિએ તું મારી પત્ની હશ, બાકી હું તને મનથી પત્ની નહીં માનું. અને ત્યારથી આ વાતને 25 થી 27 વર્ષ થઈ ગયા, મેં એને જે પત્ની નથી માની.
કેવા માણસ છો પપ્પા તમે! આ નાનકડી અમસ્તી વાતને લઈને તમે આટલી મોટી વાત બનાવી દીધી. અરે નહીં ખસું તો એનો મતલબ એવો થોડી છે કે મમ્મીએ વટ કર્યો છે. પણ તમે તો આ વાતને વટમાં ને વટમાં ક્યાંથી ક્યાં પહોંચાડી દીધી.
અને મમ્મી ના ખસીએ તો તમે ઊભા થઈને બીજે બેસી શકતા હતા ને?
અરે પણ હું એનો પતિ હતો, અને પતિ કહે એટલે મારી બધી એને વાત માનવી પત્નીની ફરજ છે. જો એ પહેલા જ દિવસે હજી તો એ ઘરમાં પોખીને ઘરમાં આવી નથી, અને જો એ મારી વાતનો અનાદર કરતી હોય તો મારી પત્નીને હું ધોઈ પીવી છે?
તમે લોકોએ જાણી લીધું, તમને લોકોને વાતની જાણ થઈ ગઈ કે તમારા પપ્પાએ મને પત્ની તરીકે કાયમ કેમ ન સ્વીકારી. તો હવે બેટા આ ઘરમાંથી જવાનું રહેવા દો. અને આમ પણ હવે હું મહિલા સેવા આશ્રમમાં જાઉં છું અને ત્યાં એ લોકોની સેવા કરીશ. હું આ ઘર છોડીને જાઉં છું. અઠવાડિયા પછી જવાની હતી, પણ હવે આજે જ જતી રહીશ.
નહીં મમ્મી.
ના રીચા, ના, તારે ક્યાંય જવાની જરૂર નથી. અને હું તો કહું છું, કોઈને પણ ક્યાંય જવાની જરૂર નથી. આટલા વર્ષોથી શાંતિથી રહીએ જ છીએ ને ઘરમાં. એક સવાલની જ મગજમારી હતી, તો આજે એ પણ ક્લિયર થઈ ગયું છે.
મમ્મી, તમને એવું લાગે છે કે શાંતિથી રહીએ છીએ?
અને
તમે નથી જોતા કે પપ્પા મમ્મી સાથે કેવું વર્તન કરે છે? જુઓ, માનું છું કે મમ્મીએ ત્યારે એવું કહ્યું હતું એ એમની ભૂલ, પણ પપ્પા એટલી એમથી વાત તમે ભૂલી ના શકો. કેટલા વર્ષો વયા ગયા, વર્ષોના વર્ષ વીતી ગયા છે. હવે છે ને મમ્મીની સાથે આવું કરવાનું રહેવા દો ને પ્લીઝ એમની સાથે સરખું વર્તન કરો.
હા દામિની, સાચી વાત છે તારી. હવે આટલો ઈગો ને એટીટ્યુડ રાખવાની કોઈ જરૂર નથી. જે વાત વીતી ગઈ છે ને, આટલા વર્ષો સુધી તમે પકડી રાખી છે.
એ વાત છે ને મેં આ કાને સાંભળી, પણ વાગી આ દિલમાં.
અરે પણ વાંધો નહીં, હવે તમે તમારી હઠ છોડી દો.
છોડો.
અને રીચા, તું ક્યાંય નહીં જાય.
માણસ નહીં, માણસ પોતાની પ્રાણ અને પ્રકૃતિ ક્યારેય ન છોડે. અને માનું છું કે તમે ત્રણેય મને હંમેશા માન સન્માન આપો જ છો, પણ હવે મારે નથી રહેવું.
ના રીચા, રીચા, જાઓ તમે બંને, એને ક્યાંય નહીં જવા દેતા.
મમ્મી.
હા.
અને વધારે પડતું કઈ નહીં કહેતા, જાય ને તો જવા દેજો.
બસ કરો હવે, બહુ થઈ ગયું.